આમ તો કહેવત છે, ઘરના ચિરાગથી ઘરને આગ લાગે ત્યારે એ ઘરને કોણ બચાવે? આ ચિરાગ કેટલો નાનો છે, કેટલો મોટો છે એ પણ આધાર રાખે છે. આ ચિરાગથી જે આગ લાગવાની છે એ આગ એ કેટલી ભયાનક થવાની છે અથવા તો થવાની શક્યતા છે, અથવા તો મકાન માલિક આ આગને કેટલી જલ્દી બુઝાવે છે. આ તમામ બાબતો એટલા માટે કહી રહ્યો છું કારણ કે ભાજપને કોર્ટમાં જવાની ધમકી, ચેતવણી કે ચીમકી ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ આપી છે. ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા પણ છે અને તેમણે પાર્ટીની આંતરિક ચૂંટણીઓ ઉપર સવાલ ઉઠાવ્યો છે. એટલે કે કુલ મળીને ભારતીય જનતા પાર્ટીની લોકતાંત્રિક વ્યવસ્થા ઉપર સવાલ ઉઠાવ્યો છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ભાજપના દિગ્ગજ નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી સુબ્રમણ્યમ સ્વામીએ ભાજપની આંતરિક ચૂંટણીઓ ઉપર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. તેમણે ભાજપના અધ્યક્ષ jp.naddaને એક ચિઠ્ઠી પણ લખી છે. તેમાં jp.naddaના અધ્યક્ષ બનવા અને તેમના કાર્યકાળના વિસ્તરણને લઈને સવાલો ઉઠાવવામાં આવ્યા છે. સ્વામીએ આ ચિઠ્ઠી પોતાના social media platform X handle ઉપર શેર પણ કરી છે. તેમનો દાવો છે, ભાજપમાં પાર્ટીના બંધારણ પ્રમાણે સંગઠનિક પદો ઉપર ચૂંટણી થતી નથી. પોતાની પાર્ટીના બંધારણ અને ચૂંટણી પંચના નિયમોને ટાંકીને ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ કહ્યું છે, જો પાર્ટી અધ્યક્ષના કાર્યકાળનું વિસ્તરણ કરવામાં આવે છે તો તે પણ ચૂંટણી દ્વારા થવું જોઈએ, આવો મત વ્યક્ત કર્યો છે. ચિઠ્ઠી લખવાની સાથે સુબ્રમણ્યમ સ્વામીએ પાર્ટી અધ્યક્ષના જવાબની અપેક્ષા રાખવા સાથે એમ પણ લખ્યું છે, તેઓ આના સંદર્ભે વાત કરવા માટે વ્યક્તિગત રીતે ઉપલબ્ધ પણ છે, પરંતુ આવું નહીં થવાની સ્થિતિમાં તેમણે અદાલતમાં જવાની ચોખ્ખી ચેતવણી પણ આપી છે. ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામી એ એક માસનો સમય પણ આના માટે આપ્યો છે અને કહ્યું છે, જો તેમને પાર્ટી તરફથી જવાબ નહીં મળે તો તેઓ પાર્ટી અધ્યક્ષની ચૂંટણી અને કાર્યકાળ વિસ્તરણને કોર્ટમાં પડકારશે. ઉલ્લેખનીય છે, રાજ્યસભામાંથી રિટાયર થયા બાદ ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ ભાજપના નેતૃત્વ ઉપર સવાલો ઉઠાવવાનું શરૂ કર્યું છે. આમ તો એના પહેલા ઘણા વખતથી તેમની વિપક્ષી નેતાઓ સાથેની મુલાકાતો એ તેમના એક વિદ્રોહી તેવરને દર્શાવતા હતા, પરંતુ હવે તેઓ વધારે આક્રમક થઈ ચૂક્યા છે. હવે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની વિદેશ નીતિ, આર્થિક નીતિ, સામરિક નીતિની ખુલીને ટીકા કરી રહ્યા છે અને તેની સાથે તેમણે નડ્ડાના કાર્યકાળ વિસ્તરણ અને આંતરિક ચૂંટણીઓને લઈને ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થા ઉપર સવાલ ઉઠાવ્યો છે અને તેની સાથે કોર્ટમાં જવાની ચેતવણી પણ આપી છે.